સાબરકાંઠાના વડાલીમાં હિન્દુ સંગઠનો દ્વારા પોલીસ સ્ટેશને કરેલી રજૂઆત. વિગતે વાત કરવામાં આવે તો શનિવારને રોજ અજાણ્યા શખ્સો દ્વારા એક ગાય માતાનું ધડ કાપી લઈ ગયા હતા કે જેના પ્રત્યાઘાત રૂપે વડાલી પોલીસ સ્ટેશને સમગ્ર હિન્દુ સંગઠનો દ્વારા રામધૂન અને હનુમાન ચાલીસાના પાઠ કરી વિરોધ નોંધાવ્યો હતો. ચોવીસ કલાક થવા આવ્યા છે તો હજુ આરોપી પોલીસની પહોંચથી ઘણા દૂર છે, ત્યારે પોલીસ દ્વારા આ બાબતે ઝડપી કાર્યવાહી કરી ગુનેગારોને કડકમાં કડક સજા થાય તે માટે રજૂઆત કરી વિરોધ દર્શાવ્યો હતો. જો આવું નહીં થાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. સાબરકાંઠા જિલ્લામાં અને અરવલ્લી જિલ્લામાં ઘણી જગ્યાએ ગૌ તસ્કરીના મામલાઓ સામે આવી રહ્યા છે, જે બાબતે ભીનું સંકેલાઈ રહ્યું છે. આ બાબતે સરકાર અને સુરક્ષા વિભાગ સજાગ થઈ કડક કાર્યવાહી કરે તેવી માંગ કરી હતી. આ ધરણા પ્રદર્શનમાં બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, જીવદયા પ્રેમીઓ સહિત સમગ્ર સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાંથી પ્રતિનિધિઓ આવ્યા હતા, જેમાં બજરંગ દળના ઉત્તર ગુજરાત પ્રાંત સંયોજક જ્વલિતભાઈ મહેતા અને મંત્રી નલિનભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. Hasmukh Prajapati, D P news, Sabarkantha.
ત્રણ દિવસ અગાઉની જે નાદરીની જે ઘટના બની છે કે જે વિધર્મીઓ દ્વારા ગૌ માતાનું જે મસ્તક કાપીને જે લઈ ગયા છે અને એનાથી હિન્દુ સમાજ અંદર ખૂબ જ આક્રોશ છે. પોલીસ ફરિયાદ પણ થયેલી છે. આજે ચોવીસ કલાક ઉપર થઈ ગયું, પરંતુ કોઈ પણ પ્રકારની ઇનપુટ પોલીસ પાસે પણ નથી આવ્યા. અત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના તમામ કાર્યકર્તા પ્રાંત મંત્રી શ્રી નલિનભાઈ સાથે અહીંયા બધા આવ્યા છે. એલસીબી પીઆઈ, લોકલ પીઆઈ બધાને મળ્યા અને અમે ઇન્સ્યોરન્સ આપ્યું છે કે અમે ગમે તેમ કરીને અડતાલીસ કલાકની અંદર જે આરોપીઓ છે એ લોકોને અમે પકડી લઈશું અને સળિયા પાછળ મોકલી દઈશું. અને અગર ચોવીસ અડતાલીસ કલાકની અંદર અગર કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં થઈ અને કોઈ પણ જે આ કસાઈ છે કે જેના કૃત્ય કર્યું છે એ કોઈ નહીં પકડાયું તો બજરંગ દળ દ્વારા ઉગ્ર આંદોલન તરફ અમે આગળ વધશું. એની અંદર ધરણા, દેખાવ, ચક્કાજામ કે બંધ જે પણ કરવું કે હાઈવે જામ, જે પણ આંદોલન કરવા પડે બધા બજરંગ દળ એની માટે તૈયાર છે. અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ છે. અડતાલીસ કલાકની અંદર અગર કોઈ કાર્યવાહી થાય છે અને જે આ હત્યારા છે, ગૌ માતાના હત્યારા છે, એ લોકોને અગર પોલીસ સળિયા પાછળ કરે છે તો ઠીક છે, એ તો બજરંગ દળ એનું કાર્ય આગળ વધારશે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.